હર હર મહાદેવ એફએમ. તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજે જોડે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈસ, આજે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એવું તમને નહીં કહું. જોઈ તમારે જોવું હોય કે ક્યાં જવાનું છે મારે, તો આને આગલો વીડિયો જોઈ આવજો. બાકી હું નથી કહેવાનો, અને મને ખબર છે તમે વીડિયો ન જોતા, એટલે સ્કીપ કરી ન જોતા, પહેલાં જ કહી દઉં. અને ક્યાં જવાનું છે એ હું તમને ત્યાં જઈને જ કહીશ. જો તમારે રાહ જોવી ને તો જોજો, બાકી ઓલો વીડિયો જોઈ આવજો. આપણે આયુષભાઈ આવી ગયા. આમ જો, આ ચંપલા પહેરીને જોતો, આ બગાડ્યું બધું. આ જોતો.
હું ત્યાં આવ્યો હું.
આ તે જ બગાડ્યું છે.
હું પેલા આવ્યો તો.
હા ભાઈ, આવ્યો જ તો હવે. અને ચંપલા લહર છે તારા. આવવાનું છે, બહાર જવાનું છે.
આવવાનું તો ને ખબર તો છે ક્યાં જવાનું છે.
હા, તે આમાં ન બોલતો, ખબર જ ભલે હોય. એ કાલના વીડિયો જોયો હશે. કાલના વિડીયોમાં આપણે કીધું જ તું ક્યાં જવાનું છે. યાદ છે? જોયો વીડિયો?
હા હા.
હા ભાઈ, એમ નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. આમ જોતો, મને તડકો લાગે છે.
તે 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 ન પહેરે. એક કામ કરું ભાઈ, ચંપલા કાઢી નાખો ને કા બેક બેક કરશે. લાય તો જો, આયે આયે નવા કપડા નથી પહેર્યા.
આ તો રેગ્યુલર છે.
તે મારે રેગ્યુલર જ છે. જો રેગ્યુલર તું પહેરવું.
તો ગાઈસ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ધીરે ધીરે વરસાદ આવે.
આવે જ છે, મેં ના પાડી ના આવતો.
તારું નક્કી ન કહેવાય. તને ના ના પાડતા ને પગાર ઓછો આપું ને તો બોલવાનો.
ના ના, હું પગાર લેતો.
હાલો તો જલ્દી નીચે જાય ને કામ. જો ફોન ઓલરેડી પેલી ગયો તો હાલો જલ્દી હેઠે. તો ફાઇનલી ગાઈસ, જે રસ્તે જવાનું હોય ને આવી ગયા આપણે. અને આમ જો જો કાકા ને એમની ગાડી જાય. તો ગાઈસ, આમ જો પાણી આવી ગયું છે.
તમારે કાયમ આ રીતે જતા જતા તું જાઓ ને એમ કે.
હા, આ જો પાણી કેટલું છે.
હા, બસ એમ બોલ ને જો.
આ અત્યારે તો નાળા આવી ગયા, નકર પેલા કાંઈ નહોતું, પાણીમાં થઈને જવું પડતું હતું. એટલે અહીંથી હવે નીકળી છીએ, એટલા જણા જ છીએ. તો પાણીમાં નીકળી છીએ. પાણી તો છે જ હો, મજા આવે હાલવાની. પણ આ ભૂંગળા નાખી દીધા, નકર પેલા ભૂંગળા નહોતા, એટલું એટલું પાણી હતું, એટલું એટલું. તારે બહુ કેવડાવતું. અત્યારે આ બધા ભૂંગળા નાખી દીધા. શાંતિ હાલા. હાલો જલ્દી, હાલો જલ્દી, મજા આવે ના. એટલે હવે આ ડૂબકી મારી લઉં.
મજા આવે. પાણી ઊંડું થઈ ગયું થોડુંક. હાલો, મને હવે હું નહીં રહી શકું, બહુ વધી ગયું પાણી અહીંયા. ઓ હાલો, હવે પાછું આવી ગયું હતું મિની ઓછું. આ પથરો હો, આ મૂકી દો.
પણ મને ક્યાં છે?
આ આ જો પાણી જાય, કેટલું જાજુ જાય છે. પેલા આ ભૂંગળા નહોતા તારે બહુ ઊંડું પડતું હતું. એકવાર આયા હતા તાવામાં. એ જો કેવું મસ્ત પાણી જાય. આમાં ગયું એટલે પૂરું, તમારું પૂરું થઈ જાય. ઓ ભાઈ ભાઈ, હવે જો કન્ટિન્યુ રહેજો, શાળા જઈને તમને બધું કહું. આ વ્યૂ જો, હવે તમને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે એમ તમને ખબર પડી ગઈ છે. ડૂબકી મારી લો આમે આમે. આપણે દીદી બેન હાકે છે ગાડી. તો ગાઈસ, હવે ઇન્ટરનેશનલ હાઈવે આવી ગયો. સારો રોડ છે અસલી. જો એટલે પોકવા તૈયાર પણ એકાદ એકાદ બે ને ત્રણ કિલોમીટર આખું એક ખાલી. ફાઇનલી ગાઈસ, ગામમાં એન્ટર થઈ ગયા. જો અત્યારે એન્ટર થઈ ગયા છે. દીદી પાછળ રહી ગયા હે, ગાડી બંધ પડી ગઈ હતી એટલે. તો ફાઇનલી ગાઈસ, પગી ગયા છીએ. જો
ઓહો હો, પડી હો.
ઓલા રૂમમાં
અરે અરે અરે, એટલે ગાડી કેમ કોણ આવ્યું કેશું?
હા, ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા. સમજો કેવી મજા આવી હાંકવાની. સમજો હલે કેશું તમે ગાડી હાંકતી હતી કેશું?
મારે હાંકવી જ નથી, આવું નથી, હટવું જ નથી ગાડીને.
तो साला ये दुख का खत्म नहीं होता बे।
ગાડીને.
ગાડી ઉપર નથી, તાર ગાડી ઉપર નથી બેહવાનું.
તો કેશુભાઈ લોહી આવે.
એટલે આવું ન લે.
સમજો વાટકી વેસે,
એક પડી.
વાટકી વેસે, વાટકી ખાવી હોય તો આવતા રહો. હાલો
નહીં, તારું છે જ તે, લે આ અમારું છે.
આમ ખોટ ખોટું કરી નાખે એનામાં, એટલે એને એમ થઈ જશે આ નાખી એમ.
હાલો લા આપું લાય. આટલી બધી નો હોય આ.
વાઈટ કઈ ની જોઈ બોલાવે વેરાઈ ગયા ને એમાં.
અમારો નકરો નીચે
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કાનન વાઈટ કાન
આવો ઉતારવાનો હતો. લે લે લે, પાછું ત્યાં ચાલવાનું છે.
આવડા જો અત્યારે હુઈ ગયા હે. આ એક ફોન ઘુમા
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ઘુમાડે હે, આ ઊભું હે. બાકી બધા જો આમ કામ કરે હે. હા, મેં બધા કામ કરે હે, વાળો ને બધું. બાકી અહીં કામ કરે. અત્યારે સુધી વરસાદ હતો, વાતાવરણ જો બાજુમાં બધા કામ કરે. અત્યારે તડકો આવ્યો આમ જો અભી અત્યારે અત્યાર સુધી વરસાદ હતો, અત્યારે તડકો નીકળ્યો. વાળે છે અને પાછળ ફૂલ રેકેટની રમત ચાલુ છે. આ બધા પગે લાગે, આ બા બેઠા છે, આ બધા ઝારવાનું ચાલુ છે, બાકી બધા બાજુમાં છે. જો તમને બતાવું જો બધા ન્યા બીજા હે અને આ બાકી બધા અહીં બેઠા છે. ટકા
એમને તેમ પગે લાગ્યા જોઈને પગે લાગી લીધું.
લાગી લીધું ને પેલા આમ જો, અને બાકી બધા આમ હે. વિડીયોમાં કેપ્ચર થઈ ગયા, બે ખાય છે ભૂખડ ભૂખડ. તો ગાઈસ અત્યારે આપણે જઈએ છીએ મંગલમાન મંદિરે. મેં એને જોયું આજ સુધી, તમે જોયું તો કહીજો. હવે જઈએ છીએ તો કન્ટિન્યુ રહેજો બ્લોગ. આવજો, બાય બાય. તો ગાઈસ અમારા ગામનું પાદર આવી ગયું. જો અહીંયા પાછળ કોઈ આવતું નથી ને ત્યાં આયના ઊભા રહી ગયા છે. હવે છે કોઈ આવતું તો નથી અત્યારે, ઘડી કરીને આવશે લાગે એવું. સમજો પાછળ આવડા બધા હાયલા આવે છે. જાઓ દો. આ જો બીજી ગાડી આવી. આ ટકા હાય બાબા જવું હે, જાઓ દો, ચલો. તો ફાઇનલી ગાઈસ પોગી ગયા છે બધા. જો
જગા દાદા વહુ ગયા છે ને પરસાદી દેવા.
પોગી ગયા છે. હું પહેલી વાર આવ્યો છું, મને ક્યાંય ખબર નથી. હવે જોઈ અહીંયા વાતાવરણ તો એક નંબર, બાકી મસ્ત વાતાવરણ છે. અને અત્યારે પોગી ગયા ફાઇનલી.
આજે અમે પહોંચી ગયા છીએ અને આ તો હજુ રમે જ છે. કેટલું રમીશ હવે? આજની આજ રમવાનું છે નકરું. હે ગાડી આવવા દે, આવવા દે, જાવ દે, જાવ દે, આમ જાવ દે, જાવ દે, નથી જરૂર. ફાઇનલ એ એ ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. તો ગાઈસ હવે જઈએ છીએ પાછા આરતીમાં બાજુમાં. અને અત્યારે અહીંયા જો બધા બધા આવી ગયા પાછા ઘરે અને હવે જાવી છે. હું નથી રમવું. અને હવે જાવી છીએ અમે બધા આરતીમાં પાછા. હવે આવી ગયા છીએ. મમ્મી આવી ઊભા જો, અને બાકી બધા આમ બેઠા છે. હવે જો વાંદરો આવ્યો, વાંદરો કા મજામાં વાંદરા? ટકો કઈ ગયો? ટકો
ટકો હુઈ ગયો છે.
ટકો અહીં હુઈ ગયો અને ઓલી સામે બેઠી છે. તો હવે ઘડીક રહીને જમવાનું છે. અત્યારે જો અભી હાલ આયા છીએ તો હમણાં મળું તમને. તો ગાઈસ આ બધા અત્યારે જો જમે અને મેં જમી લીધું ને એક આ બેઠો. બાકી ટકો આ પાપડ ખાય રહ્યો રહ્યો. પાપડ ખાસ હે મ્યુટ? તું કેમ મ્યુટ મ્યુટ બોલે?
મજાક કરું.
તો ગાઈસ અત્યાર સુધી હવે ગરબા રહેતા હતા ને થાકી ગયા, બધા હુઈ ગયા. આમ જો આમ બધા હુઈ ગયા. અને આમ વાગવામાં કેટલા સાડા અગિયાર જેવું થયું છે. તો આ બ્લોગને આયા છે આપી દો. I hope તમને મારો વીડિયો પસંદ હશે. પસંદ હશે લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું જલ્દી નવો લક્ષ. બાય.